પ્યોર ગજી સિલ્કમાં તમારા માટે અજરકની ડિઝાઇન લઈને આવ્યો છું. જે લોકો અજરકના શોખીન છે ને, એના માટે આ ખાસ વિડીયો રહેવાનો છે. એના પહેલા તો આ શેર કરી દેજો. ત્રણ ત્રણ કલર ઓપ્શન સાથે એક પીસ હું તમને લાસ્ટમાં ઓપન કરીને બતાવી. એક આ નેવી બ્લુ કલર રહેવાનો છે, એક આ મરૂન કલર રહેવાનો છે અને બધાનો ફેવરિટ આ એવો રેડ કલર. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. સુંદર મજાની ડિઝાઇન છે, જોરદાર ડિઝાઇન છે, પ્યોર અજરકમાં કરેલી છે ને પ્યોર લગડી પટ્ટાના વિવિંગમાં કરેલી છે. જોઈ શકો છો, એકદમ લુક પણ એકદમ જબરદસ્ત લુક રહેવાનો છે એમનું. તમને બ્લાઉઝ પીસ બતાવી દઉં. સુંદર મજાનું એકદમ અજરક વાળું બ્લાઉઝ પીસ રહેવાનું છે ને ડિઝાઇન પણ એકદમ ઝીણી ને પ્યોર બ્લોક પ્રિન્ટ કરેલી છે. આ કોઈ બી પ્રિન્ટ વસ્તુ નથી, પ્યોર અજરકમાં બ્લોક પ્રિન્ટ કરેલી છે. જેથી કરીને સાવધાન રહેજો, કેમ કે આમાં નોર્મલી પ્રિન્ટમાં પણ આવે છે, આ એ વસ્તુ નથી. જોઈ શકો છો આ એમનું બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ એકદમ સુંદર ડિઝાઇનર બ્લાઉઝ પીસ આવશે. તો આમાંથી તમારો મનપસંદ કલર હોય એનો સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરી દેજો ને ઘરે બેઠા એક પીસ પણ તમે મગાવી શકો છો. અને આવા જ વિડીયો જોવા માટે ગ્રેટ વિલા પેજને લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.